Surat મહાનગરપાલિકાની ટીમ સણીયા હેમાદ ખાતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવા જતા પાલિકાની ટીમનો વિરોધ કરાયો હતો. હાથમાં બેનર અને પોસ્ટર સાથે ઇન્ડસ્ટ્રીયલિસ્ટોએ વિરોધ કર્યો હતો. સુરતના સણીયા હેમાદ ખાતે ચાલતા ગેરકાયદે બાંધકામ દૂર કરવા ગયેલી surat મહાનગરપાલિકાની ટીમનો ઇન્ડસ્ટ્રીયલિસ્ટોએ વિરોધ કર્યો છે. બાંધકામ તૈયાર થઈ ગયા, વેપાર શરૂ થઈ ગયા અને હવે બંધ કરાવવા આવતા વિરોધ કર્યો હતો. surat મહાનગરપાલિકાના અધિકારી ખોટી રીતે હેરાન કરે છે તેવા આક્ષેપ સાથે હાથમાં બેનર અને પોસ્ટર લઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો. તો ઇન્ડસ્ટ્રીયલિસ્ટોએ ભીની આંખે પોતાની વેદના ઠાલવી કહ્યું હતું, અનેક લોકોએ લોન લઈ પોતાના ધંધા શરૂ કર્યા, ધંધો શરૂ ન થતા ઉદ્યોગકારો આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિમાં મુકાયા છે. મનપા દ્વારા હેરાન કરાતા ઘર પણ ચલાવવું અઘરું થઈ પડ્યું. અનેક ઉદ્યોગકારોએ ઘર અને જમીનના પરના રૂપિયા ધંધામાં લગાવ્યા, ત્યારે આજુબાજુની સોસાયટી દ્વારા ખોટી રીતે અરજી કરાતી હોવાના આક્ષેપ કરાયા હતા.
ભરતભાઈ ઝડફિયા મારું નામ છે. આ સણીયા અહેમદ ગામની અંદર કોટર્સ ઇન્ડસ્ટ્રી એસએમસી મંજૂર કર્યા પ્લાન પ્રમાણે બાંધકામ ચાલી રહ્યા છે અને જે મકાન બની ગયા છે એ પ્લાન પ્રમાણે જ બન્યા છે. એની અંદર કોટર ઇન્ડસ્ટ્રી જ ચાલી રહી છે. એક અહીં સાઈ ગંગા નામની સોસાયટી આવેલી છે, એમાંથી પાંચ સાત લોકો જ વિરોધ કરે છે અને આ કાયદાની આડમાં આખા એરિયાને બાનમાં લેવાની વાત કરે છે. આજે મોટા પાયે ઝોન એ સીલિંગ કર્યું છે તો કારીગરો બેરોજગાર થયા છે. જે નાના મોટા મકાન માલિકો છે, કારખાનાના માલિકો છે, એ બેરોજગાર થઈ ગયા છે. કોઈએ લોન લીધી છે, કોઈએ વ્યાજે પૈસા લીધા છે, તો એ હપ્તા કેવી રીતે ભરવા? હવે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ભરવા સિવાયનો. એટલે અમારે surat મહાનગરપાલિકાના કમિશનર શ્રીને એટલી જ વિનંતી છે કે ભાઈ, આખા સુરતમાં એ કોટન ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે તો સણિયા અહેમદનો એકનો જ વિરોધ કેમ કરવામાં આવે છે? તો અમારી સાથે ન્યાય કરવામાં આવે એવી અમારી વિનંતી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.